Hello friends, welcome to Kalpana Joshi's kitchen. આજે આપણે ઘરમાં જ રહેલી સામગ્રીમાંથી ખૂબ જ પોચી અને સ્વાદિષ્ટ એવી દૂધીની બરફી બનાવીશું, જે ખૂબ જ ઝડપથી બની જાય છે અને વળી ઓછા ખર્ચે ઘરમાં બનાવી શકાય છે. તો ચલો આપણે દૂધીની બરફી બનાવવાનું શરૂ કરીએ.
તો મેં અહીંયા 500 ગ્રામ જેટલી તાજી દૂધી લીધી છે. બંને દૂધી થઈને 500 ગ્રામ જેટલી દૂધી થાય છે. આ દૂધીને મેં ધોઈ લીધી છે અને હવે આપણે દૂધીને છોલી અને આ રીતે ઝીણું જે છીણ પડે એ રીતે ઝીણી છીણીથી છીણી લેવાની છે. તો આ રીતે દૂધીને છોલી લીધી છે અને હવે આપણે છીણી લઈએ. હવે દૂધીને આ રીતે આમ ગોળ ગોળ ફેરવી ફેરવીને આપણે છીણી લેવાની છે. વચ્ચેનો ભાગ છીણવાનો નથી અંદર. તો આ રીતે વચ્ચેનો ભાગ આપણે છીણવાનો નથી. અને દૂધીને છીણતા પહેલાં આપણે ચાખી લેવાની છે, કારણ કે ઘણી વખત દૂધી કડવી નીકળતી હોય છે. તો આ રીતે આપણે બાકીની બધી દૂધી છીણી લઈએ અને આ જે વચ્ચેનો ભાગ નીકળે છે એ તમે શાકમાં ઉપયોગમાં લઈ શકો છો. તો આ રીતે બંને દૂધી મેં છીણી લીધી છે અને આ જે વચ્ચેનો ભાગ છે એને શાકમાં ઉપયોગમાં લઈ શકાય છે. તો હવે આપણે આગળની પ્રોસેસ કરીએ. હવે અહીંયા મેં એક પેન ગરમ કરવા મૂકી દીધું છે. એમાં આપણે 2 ટેબલ સ્પૂન ઘી લઈએ. હવે આ ઘીમાં આપણે આ જે દૂધી છીણીને રાખીએ ઉમેરી દેવાની છે. હવે આ દૂધીને આપણે ઘીમાં ધીમા ગેસ ઉપર સાંતળવાની છે. આપણે દૂધીને ઘીમાં સાંતળીશું એટલે અંદરથી પાણી છૂટશે અને એ પાણીમાં જ આ દૂધીને ચડવા દેવાની છે. તો આપણે આ રીતે દૂધીને સાંતળ્યા પછી તમે જોઈ શકો છો અંદરથી પાણી છૂટું પડી ગયું છે દૂધીનું. તો હવે આ જે પાણી છે એમાં જ દૂધી ચડી જશે. તો હવે આપણે ઢાંકીને ધીમા ગેસ ઉપર દૂધીને ચડવા દઈએ. લગભગ 7થી 8 મિનિટ લાગશે. તો ઢાંકીને આપણે દૂધીને ચડવા દઈએ. ત્યાં સુધીમાં આપણે એક પેસ્ટ બનાવવાની છે, એ બનાવી લઈએ. વચ્ચે વચ્ચે હલાવતા રહેવાનું છે. હવે મિક્સર જારમાં આપણે 15 જેવા કાજુ લઈશું. તો પહેલાં આપણે કાજુને પીસી લઈએ, પછી બીજી આગળની સામગ્રી ઉમેરીશું. આ રીતે કાજુ પીસાઈ ગયા છે. તો હવે એમાં આપણે અહીંયા મેં 1 કપ દૂધ લીધું છે. તો પહેલાં થોડું અડધું દૂધ ઉમેરી અને આપણે ફરીથી ક્રશ કરી લઈએ, જેથી કાજુ પાવડર છે એ બરાબર સરસ પેસ્ટ જેવું થઈ જાય. આ રીતે કાજુની પેસ્ટ અને દૂધનું મિશ્રણ થયું છે. હવે જે બાકીનું દૂધ છે એ પણ ઉમેરી દઈએ, અડધો કપ, એટલે 1 કપ દૂધ આપણે લીધેલું છે. અને 1 કપ આપણે મિલ્ક પાવડર લઈશું.
હવે ફરીથી આપણે આ મિલ્ક પાવડર અને દૂધને બરાબર મિક્સ કરી લઈએ. તો આ રીતે દૂધ, કાજુ અને મિલ્ક પાવડર સરસ મિક્સ થઈ ગયા છે. તો હવે આ સાઈડ પર મૂકી દઈએ અને આપણે જે દૂધી ચડવા મૂકી છે એ ચેક કરી લઈએ. તો એકવાર દૂધીને હલાવી લઈએ. હજુ થોડું પાણી છે, તો આ બધું પાણી બળી જાય ત્યાં સુધી આપણે ચડવા દઈએ. ગેસની ફ્લેમ ધીમી જ રાખવાની છે. ફરીથી એકવાર ચેક કરી લઈએ. હજુ થોડી કચાશ છે, તો આપણે 1થી 2 મિનિટ માટે ફરીથી ઢાંકીને ચડવા દઈએ. ચેક કરી લઈએ ફરીથી. લગભગ 10 મિનિટ થઈ ગઈ છે, તો આપણી દૂધી સરસ ચડી ગઈ છે. તો હવે આપણે જે મિક્સરમાં મિશ્રણ બનાવ્યું હતું એ આમાં ઉમેરી દઈએ. હવે આપણે ગેસ મીડિયમ કરી દઈએ અને સતત હલાવતા રહીએ. જ્યાં સુધી આ દૂધ અંદર બળી ના જાય ત્યાં સુધી હલાવતા રહેવાનું છે. સાથે એલચી પાવડર પણ ઉમેરી દઈએ. મિક્સ કરી લઈએ. મિશ્રણ ઘટ ન થાય ત્યાં સુધી હલાવતા રહેવાનું છે. દૂધ બધું તમે જોઈ શકો છો બળી ગયું છે. હવે એમાં આપણે ખાંડ ઉમેરીએ. અહીંયા મેં અડધો કપ ખાંડ લીધી છે, એ ઉમેરીએ. ખાંડ ઉમેરીશું એટલે ફરીથી પાણી છૂટશે, ખાંડ ઓગળશે એટલે જ્યાં સુધી ખાંડનું પાણી બળી ન જાય ત્યાં સુધી આપણે આ રીતે સતત હલાવતા રહીશું. હવે એમાં 2 ટીસ્પૂન ઘી ઉમેરીએ. અને હલાવતા રહીએ. બરફીનો દેખાવ બહાર જેવો જ આવે એના માટે મેં અહીંયા ફૂડ કલર લીધો છે. લીલો ફૂડ કલર લઈ અને એમાં 2 ડ્રોપ્સ પાણી ઉમેર્યું છે. મિક્સ કરી લઈએ. એકદમ ભેગું થઈ અને અંદર પેનમાં ગોળ ગોળ ના ફરે, જાંબાની કન્સિસ્ટન્સીમાં ના આવે ત્યાં સુધી આપણે કૂક કરવાનું છે. ઘી છૂટવા લાગ્યું છે, પણ હજુ એકદમ ગોળા જેવું ફરતું નથી. એકદમ ભેગું થાય ત્યાં સુધી આપણે કૂક કરવાનું છે. આ રીતે તમે જોઈ શકો છો, એક જગ્યાએ ગોળો થવા લાગ્યો છે. અને આ રીતે આપણે થોડું મિશ્રણ હાથમાં લઈને જોઈએ, ગોળ ગોળ વરે અને હાથમાં ચોટે નહીં તો એનો અર્થ એવો કે આપણું મિશ્રણ જામવા માટે તૈયાર થઈ ગયું છે. તો તમે જોઈ શકો છો સરસ ગોળી વરે છે. તો આપણું બરફી માટેનું મિશ્રણ તૈયાર થઈ ગયું છે. તો આપણે ગેસ બંધ કરી દઈએ અને આ રીતે મોલ્ડમાં લઈ લઈએ.
અને બરાબર પાથરી દઈએ. ઉપરથી થોડો એલચી પાવડર લઈએ, થોડા એલચીના આખા દાણા લઈએ, બદામની કતરણ લઈએ, થોડા પિસ્તા લઈએ. તો આ રીતે આપણે ગાર્નિશ કરી દીધું છે. હવે આ બરફીને આપણે હમણાં રૂમ ટેમ્પરેચર પર ઠંડી થવા દઈએ. 10 મિનિટ પછી મેં આ રીતે કટમાર્ક્સ લગાવી દીધા છે. તો હવે આપણે ફ્રીઝમાં મૂકી દઈએ. તો 1થી 1.5 કલાક થઈ ગયા છે. તો આપણી બરફી સરસ સેટ થઈ ગઈ છે. તમે જોઈ શકો છો, સરસ પીસ થયા છે. તો હવે આપણે સર્વ કરી દઈએ. હું એક પીસ કાઢીને પણ તમને બતાવું. તો તમે જોઈ શકો છો, સરસ બરફી થઈ છે, સરસ પીસ પડે છે. તો ફ્રેન્ડ્સ, તૈયાર છે દૂધીની બરફી, જે ખૂબ જ પોચી બને છે અને બહાર કરતાં એકદમ ઓછા ખર્ચમાં ઘરે પણ બનાવી શકાય છે અને ખૂબ જ ટેસ્ટી બને છે. તો તમે પણ આ રીતે જરૂર બનાવજો અને આ રીતે બનાવેલી બરફીને આપણે ભગવાનના પ્રસાદ તરીકે પણ ધરાવી શકીએ છીએ, કારણ કે આમાં કોઈ પણ જાતની મિલાવટ વગર આપણે બનાવી છે બરફી, એટલે એકદમ જ ચોખ્ખી છે. તો તમે પણ આ રીતે જરૂર બનાવજો. તો જો તમને મારી આજની રેસીપી પસંદ આવી હોય તો લાઇક કરી અને હજુ સુધી મારી ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. Thank you.